નમસ્તે મિત્રો, ikhedut market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના હવામાનમાં ડિસેમ્બર મહિનાના અંતમાં અને જાન્યુઆરી 2024ની શરૂઆતમાં હવામાનમાં થનારા ફેરફારો અંગે આગાહી કરી છે. ત્યારે હવે પરેશ ગોસ્વામી દ્વારા પણ આ ગાળા દરમિયાન શું થઈ શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ હળવા કમોસમી ઝાપટા થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. કયા કયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે તેની આગાહી પણ કરી છે. જો કે તેમણે આ આગાહી કરી છે તેમાં આગામી સમયમાં ફેરફાર થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. મિત્રો, પરેશ ગોસ્વામી કહે છે કે હવે 30 તારીખ સુધી હવામાન એકદમ ચોખ્ખું રહેશે, પરંતુ 27 તારીખે વાદળો થઈ શકે છે, પરંતુ માવઠાના ઝાપટા થવાની શક્યતાઓ નથી. જો કે 31 ડિસેમ્બરથી 2 જાન્યુઆરી 2024 સુધીમાં કેટલાક ભાગોમાં હળવા ઝાપટા થઈ શકે છે. વધુમાં પરેશ ગોસ્વામી કહે છે કે આ આગોતરા હવામાનની આગાહી છે અને તેમાં ફેરફાર થવાની શક્યતાઓ છે. જ્યારે બનાસકાંઠાના કેટલાક ભાગોમાં હળવા ઝાપટા થઈ શકે છે. આ સિવાય અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરમાં 3 દિવસ દરમિયાન સામાન્ય ઝાપટા થઈ શકે છે. આ 3 દિવસ દરમિયાન રાજ્યના અન્ય ભાગોમાં હવામાન ચોખ્ખું રહેશે. પરેશ ગોસ્વામીએ ઠંડી અંગે વાત કરીને જણાવ્યું છે કે અલનીનોના કારણે પરિસ્થિતિ બદલાય છે. હવે 30 ડિસેમ્બર સુધી તાપમાન નીચું જશે અને તે પછી જાન્યુઆરીના શરૂઆતના દિવસોમાં ગાત્રો થીજવતી ઠંડીનું એંધાણ છે. જ્યારે જાન્યુઆરી મહિનામાં ડિસેમ્બર કરતાં વધુ ઠંડી જોવા મળી શકે છે. પરેશ ગોસ્વામીએ ડિસેમ્બર કરતાં જાન્યુઆરી મહિનો ઠંડોગાર રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જ્યારે 31 ડિસેમ્બર સુધી તેમણે રાજ્યના કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી કરતાં અન્ય ભાગોની સરખામણીમાં વધુ ઠંડા રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ પાછળનું કારણ દેશના હવામાનમાં આવનારા કેટલાક પલટાને કારણે થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજી સુધી ikhedut market ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.